એ હું શાંતિમાં
તો અને દવાનો ધીરે ધીરે સ્પ્રે મારવાનું શરૂ કર્યું આપણે. અને અહીંયા મોટા યુટ્યુબરનો છોકરો છે, જોવો તમે, ધનજીની મોજ. તો ભાઈ ચોમાસાનો વરસાદ ચાલી રહ્યો છે, ચોમાસાનો એન્ડ થવા જઈ રહ્યો છે અને વરસાદ ચાલી રહ્યો છે. નવીરા હાવ બેઠા છીએ, ભેહુંને કઈ નિર્માણ કરવાનું હે નહીં, ભેહું બાજુ બેસી ગયું છે અને એને કઈ ખાવું લાગતું હે નહીં.
સુરાલે તું મને હાથમાં દે ને પછી કરી જાય.
તો હું છે ને શાંતિથી બેઠો હતો ને એમાં આસે પાછો શનિવાર શનિવાર હોય એટલે છોકરા ને ભણવા જવાનો અડધો દી હોય. મારા બેટા ભણીને વહેલા હરવી આવ્યો, શું લેવા તમને ખબર છે? એલા ભાઈ આને શું કહેવાય?
ગરડો કહેવાય આને, અમુક ભમરડો કહેવાય, પણ અમે આને ગરડો કહીએ ને આને ફેરવવાનો.
આ અને અમુક
જો અમે ફેરવીએ
તો જો આમ જો જવો તમે ભમેડો ફેરવે. અને આ પાછો અમારો મોટો જાદુગર, ઓ ભાઈ જાદુગર નો જાદુગર. જવો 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 તમે હાથમાં કર્યો લીલે, ઓહો એના હોલ નો પડી જાય.
નો પડે એમ ભાઈ.
ઓહો એ જમાવટ કરી નાખી. આ બધી અમારે બસા પાલટી છે.
પરજા પરજા તો પરજા કહેવાય.
તો આપણે જ્યારે નાના હોય ને ત્યારે ભાઈ બધાએ આમ તો આવડી આ રમત રમેલા હશે, બરોબર? આને ભમેડો કહેવાય, ગરિયો કહેવાય. તો આને ફેરવવાનો હોય, આને ફેરવવાની પછી ટ્રીક હોય. આ બધાને ન આવડે, બધાએ કીધે ભમેડો ફરે નહીં. જો આ ભાઈ ફેરવ છે આગળ, જો આને કીધે ફરે છે, બરોબર? અહીં તો લગભગ ઓલમોસ્ટ અમારા જેટલા બધા છે એ બધા કીધે ભમેડો ફરે જ છે અને મારા કીધે પણ ફરે છે. તમારે જોવું છે તો જોવો યાર. તો આવી રીતે આની અંદર જે છે એ પેલા કંઈક જે છે દોરી વીંટોળવાની હોય. આને દોરી નો કહેવાય, આને કહેવાય દરિયાની જાળી. આનું નામ હોય છે જાળી, બરોબર?
મોટું હવે
તો આપણે દોરી આની અંદર વીંટોળી દીધી છે. આપણે દોરી લઈ આવ્યા છીએ અને જુઓ તમે આ રીતનું છે.
હું લઈ લેવ.
અને આ રીતનું આપણે આને બંધવી દીધો છે. આ રીતનું અહીં કંઈક આ રીતનું કરવાનો હોય. આ છે ને ભાઈ સિટીમાં રહેતા છોકરાને ન ખબર હોય, એ તો એકચ્યુઅલી રિમોટ વાળી મોટર લઈ આવવાની, એનાથી બ્રૂમ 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 કરી, ઓ દીકરા તને વાગી જશે, તું રહેવા દે. એ ઈ પ્રજા ન આવડે. આ તો જે છૂટે આમ ખુલે આમ રખડતી પ્રજા હોય ને, જે માથા ફાડ પ્રજા, એને જ આવડે.
અહીંયા રે. અમારે ક્યાં આવે? એટલે હું સ્વાદ નહીં કરવા.
તો જો આપણે પણ હાથમાં ગરિયાને લઈ લીધો છે અને ગરિયો ફરી રહ્યો છે. આવી રીતે આને ફેરવવાનો હોય. મેં તમને કીધું એમ ભાઈ સિટીમાં રહેતા છોકરાઓને આમાં આમાં ન ખબર પડે, કેમ કે સિટીના છોકરાઓ છે ને ભાઈ મોંઘે મોંઘી ગાડીઓ ને રિમોટ વાળી બધી વસ્તુ લઈ આવીને રમતા હોય. એ છોકરાને આ બધી વસ્તુ ન આવડે. આના માટે તમારે આ શીખવું હોય તો તમારે ગામડામાં આવવું પડે ને ગામડામાં તમારે પહેલા આવવું ન પડે ભાઈ.
પણ દિયા
ગામડામાં તમારે જન્મ લેવો પડે. જો તમે ગામડાની અંદર જન્મ લ્યો ને તો કદાચ તમને આવડવું તો આવડે ખરું, નકર અમને તો જો કે આવડે છે, અમારા તો લોહીમાં હોય.
આવું તો જો કે મને આવડે, મારા તો જો કે હું તો આવું બધું નાનો છોકરો કાંઈ હોઉં નહીં, પણ છતાંય જો આ નાના નાના છોકરા બધા રમે છે. હું પણ જ્યારે ભણવા જતો ત્યારે પાંચમું છઠ્ઠું ભણતો ત્યારે પણ નવું રમતો. હજી એકદમ દેખાડો તમને, હાલો હાલો હું તમને એકદમ દેખાડજો. જો જો આવી રીતે આપણે પણ, મને પણ ગરિયો ફેરવતા આવડે છે. જુઓ તમે, સરસ મજાનો આપણો ભમરડો ફરી રહ્યો છે. જુઓ તમે, આને કંઈક છે ને અમારે ભાઈબંધને કંઈક આવડે છે. ભાઈબંધ તમે કંઈક દેખાડો તો, કળા દેખાડો તમારી. જો કંઈક ઈ કંઈક દોરી મારી કંઈક આમ કે ઊંચો કરે એવું કંઈક હોય આમાં. આનું નામ છે અમારે જયરાજ, બરોબર? પણ વાતું કરે ઈ મારા ભાઈ એવ્યું વાતું એવ્યું વાતું એવ્યું વાતું કે તમે એની વાત પૂછોમાં ને જો ભમેડાની જાળી બાંધતા ને આવડતું, અને ગરિયો ફેરવવાની તો વાત દૂર, ગરિયો ફેરવતા ને આવડતું ને પાછો વાતો કરતો હોય આમ તમને કોઈ અમને આમ તમને કોઈ વાતો કરતો હોય, ઓલા મુકેશ અંબાણીને હેલિકોપ્ટર હાંકવાની વાતો કરતો હોય તો આવડો આ છોકરો છે તો આ નાનો.
તને આવડે? હેલો હોય હાથ પડી તો એ યા કરી.
આ લાવે.
ન્યૂ એડ આપણે નવી પાડી આવી છે, તમે જાઓ, જોરદાર છે કે ઘટે નહીં. આ એના મધર છે, મોમ, this is इसके मोम है और ये है हमारी पाड़ी, जाफराबादी पाड़ी, एंड इसका नाम हमने पाड़ दिया है धौली, क्योंकि क्योंकि इसके माथे पर जो है वो धोला तिलक है। देखिए आप, देखिए इस तरह છે. બાકી અહીંયા આપણે બીજું ભેહું બાંધ્યું છે, જોવું તમે. તો ભાઈ હવે પ્લાન એવો બનાવ્યો છે કે જવું છે મેલડીમાના મંદિરે દરિયા કિનારે આંટો મારવા અને માતાજીના દર્શન કરવા માટે. તો નીકળી ગયા છીએ. આજે ભાઈ ત્રણ દિવસથી સતત વરસાદ આવતો હતો અને આજે થોડી ઘણી વરાપ રહેલી છે, તો જઈએ ઘડીક આંટો મારવા. આમ તો કંઈ ખેતરમાં કંઈ કામકાજ હોય નહીં, તો આંટો બાટો મારતા આવીએ. હાલો. અને ભાઈ બીજું એક ખાસ મારે તમને એક વાત જણાવવાની હતી કે શું તમને ફ્રી ફાયર કે ગેમિંગના વિડીયો જોવા તમને ગમે છે? તો અહીંયા હું તમને એક ચેનલ આપું છું, એ ચેનલ પર જઈને તમે આવા બધા ગેમિંગના વિડીયો જોઈ શકો. એ પાછો મારો ભાઈબંધ જ છે અને ભાઈબંધે બનાવી છે નવી ચેનલ, તો આપણે થોડું ઘણું ભાઈ ફ્રીમાં પ્રમોશન તો કરી દેવું પડે ને. તો તમે જાઓ ફટાફટ અને ભાઈબંધને સપોર્ટ કરો, પાછા ફૂલ સપોર્ટ કરજો. ફ્રી ફાયરના ગેમિંગના જોરદાર વિડીયો બનાવે છે, તો એકવાર ચેનલને વિઝિટ કરજો. આપણી ચેનલના ડિસ્ક્રિપ્શનની અંદર એની લિંક મળી જશે અને ચેનલનું નામ પણ તમે સર્ચ કરીને જઈ શકો છો જોવા માટે. તો પાછા જોવાનું ભૂલતા નહીં હો, જોઈ આવજો મારા વાલા અને સપોર્ટ થોડો ઘણો કરજો મારા વાલા. મેલડીમાં એ જોવા ટાણે હાલીને જવું પડે, કેમ કે આપણી ગાડી તો કાંઈ આવે નહીં આ બાજુ, કેમ કે વરસાદ આવે એટલે પાણી ભરાઈ જાય, તો ગાડી કાંઈ આવે નહીં, તો આપણે હાલીને જઈ રહ્યા છીએ. જુઓ તમે, ચાલીને ચાલીને જઈએ છીએ મેલડીમાંના મંદિરે દર્શન કરવા.
તો આપણે દર્શન કરીને આવી ગયા છીએ દરિયા કિનારે અને તમે જો દરિયાનો નજારો. થોડુંક એવું વાતાવરણ ખરાબ છે એટલે દરિયા અંદર થોડાક મોજા વધારે જોવા મળે છે. અને ઓલા પણ જુઓ હોડીઓ ઊંચું થાય છે મારા ભાઈ, ઓહો ઊંચી થી પછડાય છે. તમને બતાવું, જુઓ જોવો તમે હોડી લોટ આવે ને કેટલી અધર થાય ને તમે જોજો, બહુ ભાઈ અધર થાય હોડીઓ. જોવાય આ દરિયામાં થોડુંક વાતાવરણ ખરાબ છે ને એના કારણે આવું થાય, નકર આવું બહુ ન થાય. આવું બધું છે ત્યાં જવું. તો છે ને ભાઈ હવે છે ને આ ઓલે આપણે તમે જુઓ કે ત્રણ હોડી ઉતારેલી છે એકચ્યુઅલી, બરોબર. તો હવે આ હોડીનું કામકાજ શરૂ છે અને ટૂંક સમયમાં હવે આ હોડીને પણ ઉતારવાના છે. તમને ખબર હોય તો આપણે એક દાણ આ હોડીમાં ગયા હતા આપણે ઝીંગા પકડવા, જાળ લઈને આ હોડીની અંદર તો એક દાણ આપણે જઈ આવેલા છીએ અંદર. તો એ જ હોડી છે અને આને ઉતારવાની છે, બરોબર. મશીન બશીન બધું રિપેરિંગ થઈ ગયેલું છે. અને અહીંયા મોટા યુટ્યુબરનો છોકરો છે, જોવો તમે, ધનજીની મોજ, આવું બધું છે ત્યાં જો. તો ભાઈ હવે આપણે કપાસની અંદર દવા છાંટવાનું શરૂ કર્યું છે. ખંભા ઉપર આપણે એકચ્યુઅલી દવાનો પંપ ચડાવી દીધો છે અને કપાસ આપણો બહુ જોરદાર અને જમાવટવાળો થઈ ગયો છે. તો આપણે કપાસની અંદર દવા છાંટતા છાંટતા સોરી છાંટવા જઈ રહ્યા છીએ. સવારમાં પહેલાં આવ્યા, તડકો બહુ લાગ્યો, પછી આપણે ફેરવું પાછું. આપણે હવે સાંજના ચાર વાગી ગયા છે તો આવ્યા છીએ દવા છાંટવા. તો હાલો તમને થોડી ઘણી દવા બતાવું યાર. તો અહીંયા આપણું નિશાન કરેલું છે, તમે જોઈ શકો છો. આ સા આપણે નથી લેવાનો, કેમ કે આમાં આપણા પિતાશ્રીએ દવા છાંટી દીધેલી હતી. તો આની પછીનો જે સા આવે છે એ લેવાનો છે આપણે. ચાલો, અને આમ તો આપણે દવા આમાંય છાંટવાની છે, પણ આની પછી આમાં હવે થોડાક એવા સા હારી ગયા છે તો એને આપણે પૂરા કરી દઈએ. પહેલાં આપણે ભાઈ આવડા સાહની અંદર દવા છાંટવાની છે. હળવેક દિન પંપને આપણે ચાલુ કરી દીધો છે અને દવાનો ધીરે ધીરે સ્પ્રે મારવાનું શરૂ કર્યું આપણે. પણ દવા ખાલી ફોન ઉપર આવી રહી છે. તો ભાઈ તમે જુઓ, આપણે આવી રીતે દવાનો છંટકાવ કરી રહ્યા છીએ. એક પણ પાંદડું આપણું દવાથી કોરું ન રહી જાય અને ફૂલ્લી જે છે હરખી રીતે દવા છટાઈ રહી છે. ઉપેલા અમોળિયા પણ જે છે બાકી ન રહેવા જોઈએ અને નિશાના એક પણ પાંદડા બાકી ન રહેવા જોઈએ. એ રીતે તમે જોવાની અંદર કેવી રીતની આપણે દવા નાખી છીએ, વ્યવસ્થિત રીતે આપણે દવા નાખી રહ્યા છીએ ભાઈ. ભાઈ દવા નાખવામાં છે ને ભાઈ ભલ ભલાને ગરમી હોય તેને થઈ જાય, આ કાંઈ હેલું કામ હે નહીં મારા વાલા. તો આજના વિડીયો માટે ભાઈ એટલું જ થી. આપણે ભાઈ દવા છાંટવાનો પગ માથે છે યાર, બહુ ભાર લાગી રહ્યો છે. તો વિડીયોને પણ અહીંયા આપણે પૂરો કરી દઈએ. વિડીયો સારો લાગ્યો તમને તો લાઈક ઠોકો, અહીંથી વધારે સારો લાગ્યો તો સબસ્ક્રાઈબ કરો, અહીંથી વધારે સારો લાગ્યો તો શેર કરી ગયો. મળીએ બીજા નવા વિડીયોમાં નવા અંદાજમાં, ત્યાં સુધી રામે રામ ડાયરાને.